ઇન્ફાનાઇટ સ્ક્વેર પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા હેલ્થ અને કોસ્મેટિક ક્ષેત્રે રૂપિયા 200 કરોડના એમઓયુ કરાયા. rajkot સરદારધામ એક્સપોમાં 200 કરોડના એમઓયુ કરાયો. ઇન્ફાઇનાઇટ સ્ક્વેર પ્રાઇવેટ લિમિટેડ દ્વારા કરાયો એમઓયુ. યુએસના ડેલિગેટ સાથે હેલ્થ કોસ્મેટિક ક્ષેત્રે કરાયા એમઓયુ. અહેવાલ વિજય મકવાણા.
મારું નામ અદિત પીપળવા છે. હું ઇન્ફાઇનાઇટ સ્ક્વેર પ્રાઇવેટ લિમિટેડનો ડિરેક્ટર અને સીઈઓ છું. મારી સાથે ચિરાગ ચોવટિયા પણ છે, જે ઇન્ફાઇનાઇટ સ્ક્વેરના ડિરેક્ટર છે. ઇન્ફાઇનાઇટ સ્ક્વેર પ્રાઇવેટ લિમિટેડ એક B2B e commerce company છે, જે ઓલમોસ્ટ 16 કેટેગરીઝ પ્રોડક્ટ્સમાં કામ કરે છે. 180+ પ્રોડક્ટ્સ છે અમારી સાથે અને 21 કન્ટ્રીમાં અમે કામ કરી ચૂક્યા છીએ. મારી સાથે છે યુએસના ડેલિગેટ, જે અમારી સાથે આજે ઇન્ફાઇનાઇટ સ્ક્વેર કંપની સાથે 200 કરોડનો હેલ્થ અને કોસ્મેટિક સેક્ટરમાં એમઓયુ કરવા આવી ચૂક્યા છે અને એ એક મલ્ટીનેશનલ કોસ્મેટિક કંપનીના સીઈઓ છે, જે અમારી સમક્ષ રજૂ થયા છે અત્યારે ઇન્ફાઇનાઇટ સ્ક્વેરમાં. અને ઇન્ફાઇનાઇટ સ્ક્વેર પ્રાઇવેટ લિમિટેડ એક ઈ કોમર્સ કંપની છે, જે શું કરી રહી છે આખા ગ્લોબમાં એ તમને હું ટૂંકમાં જણાવી આપું છું. ઇન્ફાઇનાઇટ સ્ક્વેર એક મર્ચન્ટ ટ્રેડિંગ કંપની છે. કોઈને પણ દુબઈથી કાંઈ પણ વસ્તુ મોકલવી હોય સિંગાપુર, તો અમે તે સુવિધા પ્રોવાઈડ કરી છે. હવે અમે જીપીબીએસના માધ્યમથી રાજકોટમાં ઇન્ડિયા લેવલે એક સારું એક પ્લેટફોર્મ તૈયાર કર્યું છે. એક ઈ કોમર્સ વેબસાઇટ કરી છે કે અહીંના મેન્યુફેક્ચરોને કોઈ પણ વસ્તુ એક્સપોર્ટ કરવી છે અને એક્સપોર્ટ કરવામાં તકલીફ આવતી હોય છે, તે અમારી વેબસાઇટ ઉપર તદ્દન ફ્રીમાં એની જે પ્રોડક્ટ છે એનું લિસ્ટિંગ કરી શકે છે અને આખા વર્લ્ડમાં એક્સપોર્ટ કરવા માટે અમે તમને મદદ કરી શકીએ છીએ. આ વસ્તુનો અમે એક પણ ચાર્જ અત્યારે એઝ ઓફ નાવ લેતા નથી અને ભવિષ્યમાં જ્યારે તે મેન્યુફેક્ચરને વિશ્વાસ આવે છે ત્યારે અમે એની સાથે ડીલિંગ કરશું રૂબરૂ.